ભુજ શહેરમાં વોકવેનું ચાલી રહેલું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે, જેના કારણે આસપાસના વિસ્તારોના રહેવાસીઓને દિન પ્રતિદિન મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે. રસ્તાઓ પર ઉડતી ધૂળ, અધૂરા કામો શહેરીજનોને મુશ્કેલીમાં મૂકી રહ્યા છે. આ મુદ્દે ભુજ શહેર કોંગ્રેસ સમિતિએ કડક વલણ અપનાવ્યું છે. સમિતિના પ્રમુખ કિશોરદાન ગઢવીએ ભુજ નગરપાલિકા સામે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું કે વોકવેનું કામ ધીમી ગતિએ ચાલી રહ્યું છે અને આમાં ભ્રષ્ટાચારની પણ શક્યતા છે. જનતાના પૈસા વેડફાઈ રહ્યા છે અને તંત્ર દ્વારા કોઈ પણ જવાબદારી લેવામાં આવતી નથી. કોંગ્રેસ સમિતિએ નગરપાલિકાની કામગીરીને લઈને પ્રશ્નો ઉઠાવતા કહ્યું કે જ્યારે લોકોએ સુવિધા મળવી જોઈએ ત્યારે તંત્રની ધીમી કામગીરીને લોકોને અકળાવી રહી છે. આમ નગરપાલિકા દ્વારા તાત્કાલિક કામમાં ઝડપ લાવવાની તેમજ કામગીરીમાં પારદર્શકતા રાખવાની માંગ કરવામાં આવી છે. ભવિષ્યમાં પણ જો યોગ્ય પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ દ્વારા આંદોલનાત્મક પગલાં ભરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
ભુજમાં રાજાશાહીના સમયનું જે હમીરસર તળાવ છે એના કિનારે આજે વોકવે બનાવવામાં આવ્યું છે. ભુજના લોકોની સુખાકારી માટેનું એક સાધન કહેવાય, પરંતુ નગરપાલિકાના તંત્રની આ ભ્રષ્ટાચારી જનતા પાર્ટીની જે નગરપાલિકા છે ભુજમાં, એ તંત્રની બેદરકારી, ગેરવહીવટ અને ભ્રષ્ટાચારી નીતિ રીતિના લીધે આ વોકવે લોકોને ઓછા કામમાં આવી રહ્યો છે, અસામાજિક તત્વોને વધારે કામમાં આવી રહ્યો એવું લાગી રહ્યું છે. લગભગ બે હજાર બાવીસના એન કે ત્રેવીસની શરૂઆતમાં આ વોકવેનું ભુજના ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું ત્યારે એમણે મોટા ઉપાડે ડાઈ ડાઈ વાતો કરીને આ કામમાં ભ્રષ્ટાચાર ન થવો જોઈએ ને આ ન થવો જોઈએ એવી ચર્ચાઓ કરી, પરંતુ જાણવા મળ્યા પ્રમાણે ભાજપના જ કોઈ આગેવાનના નજીકના માણસને આ કામ આપવામાં આવ્યું ત્યારથી આમાં ભ્રષ્ટાચાર સિવાય બીજું કંઈ ન થયું હોય એવું લાગી રહ્યું છે. નથી કોઈ અધિકારી આ કામ ઉપર તકેદારી માટે કે જોવા માટે પણ આવ્યા કે નથી કોઈ નગરપાલિકાનું તંત્ર દેખરેખ રાખતું. આ કામ તમે જુઓ તો અઢી વર્ષથી લગભગ અડધો વોકવે પ્રજાને કામ નથી આવતો, કેમ કે ક્યાંક ને ક્યાંક ખોદેલું હોય, ક્યાંક કામ ચાલુ હોય. હવે જ્યાં પહેલાં અગાઉ કામ થઈ ગયું છે ત્યાં જે ઇન્ટરલોક નાખવામાં આવ્યા છે એ તો પાછા બેસી ગયા છે, એનામાં ચાલવામાં લોકોને તકલીફ પડે, ખ્યાલ ન રાખે તો પડી જાય એવા થઈ ગયા છે. થાંભલાઓ જે નાખવામાં આવ્યા લાઇટના એ પણ એટલા નબળા હતા કે સામાન્ય પવનમાં પડી ગયા. ત્યારબાદ તંત્ર જાગ્યું અને પોતે જ પોતાની પીઠ સાંભળતા હોય એમ કહેવા લાગ્યા કે અમારા ધ્યાનમાં આવ્યું એટલે અમે બદલાવ્યું. અરે ભાઈ, ધ્યાનમાં તો જ્યારે કામ થતું હતું ત્યારે તમારે ધ્યાન દોરવું જોઈએ ને. અમે તો આ બાબતે અસંખ્ય રજૂઆતો કરી છે. વોકવેમાં વોકિંગ માટે આવતા લોકોએ પણ આ બાબતે અનેકવાર કલેક્ટર સાહેબ સુધી રજૂઆતો કરી છે, પરંતુ આ નિર્ભર તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. હવે આપ જોઈ શકશો કે પહેલાં થાંભલા નાખી દીધા પછી એમને યાદ આવ્યું કે આના માટે લાઇટનું કનેક્શન પણ આપવાનું રહેશે, એટલે ફરીથી ખોદવાનું ચાલુ કર્યું. એટલે આ વોકવે લગભગ ઉદ્ઘાટન થાય એના પહેલાં પાછું તૂટવાનું ચાલુ થઈ ગયું છે. આ ઝાડ માટેની જે એની બાઉન્ડ્રી વોલ ટાઈપનું બનાવવામાં આવ્યું છે એ પણ આટલા આઠ દસ દિવસની અંદર પાછું તૂટી રહ્યું એવું લાગી રહ્યું છે. આ ગ્રીલ છે એ ગ્રીલ ખરેખર તો આની જગ્યાએ દિવાલ બનાવવી જોઈએ એવી લોકોએ પણ રજૂઆતો કરી છે, પરંતુ એને ધ્યાને ન લેતા જૂની ગ્રીલને જ પાછું કલર કરી નાખવામાં આવ્યું છે. અને જે થાંભલાઓની વાત છે એ બાબતે પણ જાગૃત લોકોએ રજૂઆત કરી હતી, પ્રચાર માધ્યમોમાં આવ્યું, એના પછી બદલવામાં આવ્યું છે. અને હજી પણ જે થાંભલાની કામગીરી કરવામાં આવી છે એ અડધા જ સુધારવામાં આવ્યા છે, બાકી અડધા એ જ પરિસ્થિતિમાં છે. ડોમ છે એ બિસ્માર હાલતમાં છે. એક દિવાલ જે છે એ લેકવી હોટલની જૂની દિવાલ હતી, એને જ પ્લાસ્ટર કરીને પાછી રાખી દેવામાં આવી છે. આમ આ કામમાં જે ખર્ચો થયો છે એનાથી વધારે ખાયકી થઈ એવું લાગી રહ્યું છે.